હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આમ તો આપણે બધા યુનિટ જે કહ્યા હતા એ પ્રમાણે એના સિલેબસ કમ્પ્લીટ કરી નાખ્યા છે, પરંતુ હજુ આ એક યુનિટ છે કે જે થોડો લિંક થઈ શકે છે બધા ટોપિકમાં, તો એટલા માટે આનું લેક્ચર મેં લેવાનું વિચાર્યું હતું, બરાબર? તો આજે એક નવો યુનિટ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. પાંચમો યુનિટ, પ્રાદેશિક પર્યાવરણીય સંસ્થા, પર્યાવરણલક્ષી સંસ્થાઓ અને માન્ય ધોરણો માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, બરાબર? 5 માર્ક્સનો યુનિટ છે, સિલેબસ તમે જોઈ શકો છો, બરાબર? આજે પ્રથમ ત્રણ વસ્તુની વાત કરીશું આપણે, બરાબર? 5.1, 5.2 અને 5.3ની, બરાબર? અને બાકીનું બીજા પાર્ટમાં આપણે જોઈશું. આની લેક્ચરની પીડીએફ તમને જ્યારે લેક્ચર પૂરું થશે આનું ત્યારે ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર? તો ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. તો સ્ટાર્ટ કરીએ આ યુનિટને, બરાબર? તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. પ્રાદેશિક પર્યાવરણીય લક્ષી સંસ્થાઓ અને માન્યતા ધોરણો તેમજ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ. હવે આ ચેપ્ટરની જરૂરિયાત શું? અહીંયા જે પણ senior scientific assistantની જે એક્ઝામ છે એનો જે સિલેબસ છે એટલો બધો લિંક છે, પહેલો યુનિટ છેલ્લો યુનિટ સુધી લિંક છે બધું, બરાબર? હા, થોડું પર્યાવરણવાળા જે ટોપિક છે કે વૈશ્વિક પર્યાવરણની સમસ્યાઓ, પછી આપણે પ્રદૂષણવાળું જોયું હતું, પ્રદૂષણને નિવારવા માટેના ઉપાયો, પછી આંતરરાષ્ટ્રીય સંમેલનો, આ અલગ ટોપિક કહી શકાય. બાકીના બધા ટોપિક એકબીજા સાથે લિંક છે. કેવી રીતે? જો આપણે અહીંયા જે આ ચેપ્ટરની વાત કરીશું કે એમાં પર્યાવરણલક્ષી સંસ્થાઓ વિશે જાણ કરીશું અને એ સંસ્થાઓના કામ શું હશે કે કેવી રીતે લિમિટ સેટ કરવાની, શું સ્ટાન્ડર્ડાઇઝેશન તરીકે રાખવાનું, બરાબર? લેબને માન્યતા કેવી રીતે આપવાની, બરાબર? ક્યાં સુધી લિમિટ હોવી જોઈએ કોઈ પણ જે પ્રદૂષક છે એની, બરાબર? પાણી, હવા અથવા જમીનમાં. તો આ રીતે બધા ટોપિક લિંક છે. હવે આ જે ચેપ્ટર છે ક્યાં સુધી લિંક થશે? તો જે પ્રથમ યુનિટ છે કે સેમ્પલિંગ કેવી રીતે કરવાનું એના સાથે લિંક થઈ શકે છે. પછી આપણે જે ચોથો યુનિટ જોયો હતો પ્રયોગશાળાની માન્યતા, એના સાથે પણ લિંક થઈ શકે છે, બરાબર? એટલે ધ્યાનમાં લેવા જેવો યુનિટ છે. નાનો યુનિટ છે પરંતુ થોડી ઘણી માહિતી યાદ રાખવાની છે, બરાબર? ઘણો ફૂલ ફોર્મ આવશે, તેમજ ઘણી સંસ્થાઓની વાત થશે, એના કામ વિશે વાત થશે, આ ધ્યાનમાં રાખવાનું છે. તો સ્ટાર્ટ કરીએ લેક્ચરને. પહેલાં પરિચય લઈએ કે પર્યાવરણનું સંરક્ષણ એ આજના સમયમાં દરેક દેશ સમાજ માટે મહત્ત્વનો મુદ્દો છે, આપણે જાણીએ જ છીએ. ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને ટેકનોલોજીના વિકાસ સાથે પ્રદૂષણમાં પણ વૃદ્ધિ થઈ છે અને આ પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે કાયદા, નીતિઓ અને સંસ્થાઓની જરૂરિયાત ઊભી થઈ છે. હવે વાત કરીએ કે આપણે અત્યારે શું કરી રહ્યા છીએ. તો ભારતમાં તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક સંસ્થાઓ પર્યાવરણ સંરક્ષણ, આરોગ્ય અને સલામતી માટે કાર્યરત છે. Quality Council of India QCI એના હેઠળ NABET full form આગળ આવશે અને NABL, આ યાદ રાખજો, એ ભારતની માન્ય સંસ્થાઓ છે. જ્યારે ISO, International Organization for Standardization, એ વૈશ્વિક ધોરણો નક્કી કરે છે, બરાબર? વૈશ્વિક ધોરણો નક્કી કરવા માટે કઈ સંસ્થા છે? ISO. અને ભારતની માન્ય સંસ્થાઓ કઈ છે? NABET અને NABL, બરાબર? આ બંનેને ધ્યાનમાં લેજો. તો આમાં જે પ્રથમ સંસ્થા છે NABET, એની વાત કરીએ આપણે તો એનું પૂરું નામ શું છે એ ખાસ તમે ધ્યાનમાં લેજો, National Accreditation Board for Education and Training, બરાબર? ઇંગ્લિશમાં પણ તમે જોઈ શકો છો, બરાબર? તો એની સ્થાપના અને પૃષ્ઠભૂમિ વિશે જાણીએ તો ક્વોલિટી કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયા દ્વારા એની સ્થાપના થઈ છે, બરાબર? ધ્યાનમાં લેજો. એનો હેતુ શું છે? તો વિવિધ તાલીમ સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને પર્યાવરણલક્ષી કન્સલ્ટન્સીઓને પ્રમાણિત કરવાની કામ છે, બરાબર? અને એમાં પણ ખાસ કરીને એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ EIA માટે કન્સલ્ટન્ટ ઓર્ગેનાઇઝેશનને માન્યતા આપવામાં આવે છે. એના મુખ્ય કાર્યો વિશે વાત કરું કે આ સંસ્થા કામ શું કરે છે, તો પર્યાવરણ અસર મૂલ્યાંકન એટલે કે એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ તૈયાર કરતી એજન્સીઓને પ્રમાણિત કરવું. જે પણ આ પર્યાવરણ ઉપર જે અસર થઈ છે એનું મૂલ્યાંકન કરતી જે પણ સંસ્થાઓ છે, એજન્સીઓ છે, એને પ્રમાણિત કરે, બરાબર? જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ મળ્યા પછી આપણે કોઈ પણ વ્હીકલને ડ્રાઈવ કરી શકીએ, બરાબર? એ રીતે આમાં પણ કે જ્યારે આ પ્રમાણિત સંસ્થા કરે ત્યારે જ બીજી સંસ્થાઓને EIA એ રિપોર્ટ તૈયાર કરી શકે, બરાબર? બીજું શું કામ કરે? શિક્ષણ અને તાલીમ સંસ્થાઓની ગુણવત્તા તપાસે, પ્રયોગશાળાની માન્યતા નક્કી કરવી. એ લેક્ચરમાં વાત કરી હતી કે આપણે તાલીમ લેવી પડે, બરાબર? તો એ જે તાલીમ સંસ્થાઓ છે એની ગુણવત્તા છે કે ગુણવત્તા કેવી છે એ તપાસે આ સંસ્થા. પર્યાવરણલક્ષી અભ્યાસક્રમો અને ટ્રેનિંગ પ્રોગ્રામ માટે માપદંડ બનાવે કે આ પ્રમાણે હોવું જોઈએ બધું, બરાબર? આટલો અભ્યાસક્રમ રહેશે. હવે વાત કરીએ આ સંસ્થા છે, આ કાર્ય કરે છે, તો હવે એનું મહત્ત્વ શું, શું કામ આ સંસ્થાની જરૂર પડી? તો પર્યાવરણ પ્રોજેક્ટો માટે વિશ્વસનીય કન્સલ્ટન્ટ ઉપલબ્ધ કરાવે છે, સરકાર અને ઉદ્યોગ વચ્ચે પારદર્શિતા લાવે છે, પ્રોજેક્ટ મંજૂરી પ્રક્રિયામાં પારદર્શિતા જાળવે છે, બરાબર? તો આ જે બધા કામ છે એમાં એનું મહત્ત્વ છે. એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે જો કોઈ ઔદ્યોગિક એકમ એ નદી પાસે પ્લાન્ટ સ્થાપવા ઈચ્છે છે, બરાબર? કોઈ ફેક્ટરી બનાવવા ઈચ્છે છે કોઈ નદીની બાજુમાં, તો તેને EIA કરાવવું પડે અને આ સ્ટડી એ NABET જે કન્સલ્ટન્ટને આ માન્યતા આપેલી છે આ સંસ્થાએ, એ જ કરી શકશે. હવે જે બીજી સંસ્થા હતી એની વાત કરીએ, NABL, એનું પણ પૂરું નામ કે National Accreditation Board for Testing and Calibration Laboratory. તો આની સ્થાપના પણ Quality Control Council of India હેઠળ કરવામાં આવી છે. આનો હેતુ શું છે કે લેબોરેટરીઓની ક્ષમતા, કુશળતા અને વિશ્વસનીયતા ચકાસવી કે કેટલી એફિશિયન્સી છે, કેવી સારી એમની ક્વોલિટી કેવી છે અને વિશ્વસનીયતા એટલે કે સાચું રિઝલ્ટ આવે છે કે નહીં, એમનું રિઝલ્ટ કેવું હોય છે, એની એક્યુરેસી પણ ચેક કરે છે. એનું કાર્યક્ષેત્ર કે ક્યાં ક્યાં આ કામ કરશે, તો ટેસ્ટિંગ લેબોરેટરીઝ, પાણી, હવા, માટી, ઔદ્યોગિક કચરો વગેરે. કેલિબ્રેશન લેબોરેટરીઝ, માપનના સાધનો, ઇન્સ્ટ્રુમેન્ટનું કેલિબ્રેશન. મેડિકલ લેબોરેટરી જેમ કે પેથોલોજી, ક્લિનિકલ ડાયગ્નોસિસ, આમાં પણ આનું કાર્યક્ષેત્ર છે. હવે એને ધોરણ એટલે કે સ્ટાન્ડર્ડ બનાવેલા છે, કેવા કે એનએબીએલ પ્રમાણન ISO IEC 17025 એ ટેસ્ટિંગ કેલિબ્રેશન ઉપર છે અને ISO 15189 એ મેડિકલ લેબ્સ ઉપર આધારિત છે. આને યાદ રાખજો કે કયું શેના ઉપર આધારિત છે, જેમ આપણે પોલિટીમાં અનુચ્છેદ યાદ રાખીએ એમ. હવે આના મહત્ત્વની વાત કરું તો લેબ રિપોર્ટ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય બને છે. ઉદ્યોગ, ન્યાયાલય અને નિયમનકારી એજન્સીઓ માટે વિશ્વસનીયતા વધે છે. પર્યાવરણની જે મોનિટરિંગ છે એના માટે આ સંસ્થા જરૂરી છે. હવે આનું ઉદાહરણ શું છે કે gpcb એ પાણી અથવા હવાના નમૂનાઓ એ એનએબીએલ માન્ય લેબમાં જ મોકલે છે, બરાબર? માન્યતા માટે આ માન્યતાવાળું જે ચેપ્ટર હતું એની સાથે આ લિંક થશે અને જેથી પરિણામ સચોટ અને કાનૂની રીતે માન્ય ગણાય છે. એમાં પણ આપણે વાત કરી હતું કે માન્યતા મેળવવાનો ફાયદો શું, તો એમાં પણ આ હતું. હવે આ આઈએસઓની વાત કરું તો International Organization for Standardization, ISO, આનો પરિચય લઈએ. પૂરું નામ યાદ રાખજો. આની સ્થાપના 1947માં, આનું મુખ્ય મથક છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં અત્યારે, બરાબર? હવે આનો હેતુ શું છે કે તો આંતરરાષ્ટ્રીય સ્તરે ગુણવત્તા, સલામતી અને પર્યાવરણ માટે સામાન્ય ધોરણો બનાવવાનો. તો આમ જોવા જઈએ તો આઈએસઓના અનેક ધોરણો છે, પરંતુ પર્યાવરણ અને આરોગ્ય સંબંધિત મહત્ત્વના કયા છે? તો આ બંને છે. આને ધ્યાનમાં રાખવાના છે અને યાદ રાખવાના છે, બરાબર? અને આમાં શું છે એ પણ હું આગળ સમજાવું છું. ISO 14001:2015 એ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ માટે છે, EMS, અને ISO 45001:2018 A occupational health and safety, OH&S, એના માટે મહત્ત્વનું છે. હવે આ બંને જે ધોરણો છે, સ્ટાન્ડર્ડ છે, એ શું છે એ આપણે જોઈએ. પહેલાં વાત કરું ISO 2015ની વાત કરું, પર્યાવરણ માટે છે, બરાબર? આગળ આપણે જોઈએ આનો હેતુ શું છે? પ્રદૂષણ ઘટાડવું, કુદરતી સંસાધનનો કાર્યક્ષમ ઉપયોગ કરવો, કાયદા અને નિયમોનું પાલન અને સતત સુધારો, કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ લાવવાનો આનો હેતુ છે. હવે વાત કરું આના સિદ્ધાંતોની. આ જે આપણે એમસીક્યુ કર્યો તો એમાં પણ મેં આ કહ્યું હતું, એ અહીંયાથી લિંક થઈ શકે છે. અહીંયાથી લિંક થયું કે plan, do, check and act, check and act, આ સાયકલ ઉપર આધારિત છે. પ્લાન એટલે કે પર્યાવરણ ઉપર થતી અસર કરતી જે પ્રવૃત્તિ છે એની પહેલાં ઓળખ કરવાની. ડુ એટલે પ્રદૂષણ ઘટાડવાના પગલાં ભરવાના. ચેક એટલે કે જે આપણે પગલાં ભર્યા એના પરિણામમાં શું આવ્યું એ પરિણામનું મૂલ્યાંકન કરવાનું. અને એક્ટ એટલે જરૂરી સુધારો કરીને એને એક્ટ તરીકે રાખવાનું.
આનો ફાયદા શું છે, એડવાન્ટેજ શું છે? તો સંસ્થાની ગ્રીન ઇમેજ બને છે, લીગલ કમ્પ્લાયન્સ સરળ બને છે, વેસ્ટ મેનેજમેન્ટ સુધરે છે, સ્પર્ધામાં આગવું સ્થાન મળે છે આનાથી. આ તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ તમે સારી રીતે કરો તો. આનું ઉદાહરણ જોઈએ કે એક કેમિકલ ફેક્ટરી છે, એ આઈએસઓ જે આપણે દર્શાવે એને અપનાવે છે અને તે પાણી વાપરવાની પદ્ધતિ છે એને સુધારે છે, એટલે ગંદા પાણીનું ટ્રીટમેન્ટ કરે છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડે છે. તો બંને એના માટે ફાયદા જ થયા અને આ સંસ્થાની એક ગ્રીન ઇમેજ બની કહેવાય, બરાબર, પર્યાવરણ દ્રષ્ટિએ જોઈએ તો. આઈએસઓ 2018ની વાત કરીએ, જે આરોગ્ય અને સલામતી માટે હતો એ. આનો હેતુ શું છે કે કર્મચારીઓની સલામતી સુનિશ્ચિત કરવાની, કામના સ્થળે અકસ્માત અથવા ઈજાને અટકાવવાની, જોખમ મેનેજમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવાની, બરાબર. કોનું આરોગ્ય અને સલામતી છે ધ્યાનમાં લઈશું, કારણ કે આનું નામ છે વ્યાવસાયિક આરોગ્ય અને સલામતી. આના મહત્ત્વના મુખ્ય મુદ્દા છે કે occupational health and safety policy બનાવવાની, જોખમોને ઓળખ અને નિવારણના પગલાં લેવાના, સેફ્ટી ટ્રેનિંગ અને પીપીઈ પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ પ્રદાન કરવાનું જે પણ કર્મચારીઓ, જે પણ લોકો કામ કરે છે એના માટે, ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ બનાવવાની. આના ફાયદા શું થશે કે કામદારોનો વિશ્વાસ વધશે, અકસ્માત અને કાનૂની મુશ્કેલીઓ ઓછા થાય, સંસ્થાની પ્રોડક્ટિવિટી સુધરે આનાથી, બરાબર. કારણ કે જે પણ લોકો કામ કરે છે એમની હેલ્થ, એમને અકસ્માતનું જોખમ ઓછું લાગે, બરાબર. એ પ્રમાણે એ લોકો વધારે સારી રીતે કામ કરી શકે અને સેફલી કામ કરી શકે, બરાબર. બીજી એક વાત છે કે જે પણ ભૂતકાળમાં ઘટનાઓ ઘટી છે આની બેદરકારીથી અથવા કોઈ પણ રીતે, કે ભોપાલ ગેસ દુર્ઘટના આપણે જોઈ શકીએ છીએ એક્ઝામ્પલમાં આના, બરાબર. તો એવી બધી ઘટનાઓ અટકી શકે આ રીતે જો આનું પાલન કરતા હોઈએ તો. આનું એક્ઝામ્પલ છે કે એક કન્સ્ટ્રક્શન કંપની છે એ આઈએસઓ જે આપણે આગળ દર્શાવી એને અપનાવે છે 2018વાળું, તો તે દરેક કર્મચારીને હેલ્મેટ, ગ્લવ્સ, સલામતી બેલ્ટ આપે છે અને રિસ્ક મેનેજમેન્ટ સિસ્ટમ પણ રાખે છે, બરાબર. એનાથી ફાયદો થાય. તો આજે કઈ કઈ વાત કરી? પહેલાં તો આપણે જે સંસ્થાઓ બે હતી એની વાત કરી, બરાબર. પછી International Organization for Standardization ISO, એની પર્યાવરણની વ્યવસ્થાપન પદ્ધતિ અને વ્યાવસાયિક આરોગ્ય અને સલામતી, આ બંનેની વાત આજે થઈ ગઈ છે, બરાબર. એટલે 5.1, 5.2, 5.3 આટલું આપણે કમ્પ્લીટ કર્યું છે આજના માટે. આગળના લેક્ચરમાં 5.4 અને 5.5ની વાત કરીશું, બરાબર. એ જ્યારે યુનિટ પૂરો થશે આ ત્યારે આની પીડીએફ હું ટેલિગ્રામ ચેનલમાં મોકલીશ. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ટેલિગ્રામમાં જોઈન થઈ શકો છો. એના પહેલાં એક વાત જણાવું, ટેકનિશિયન 237 ક્રમાંકની જે ભરતી હતી એના માટે ઉપયોગી મેં એક ટેસ્ટ સિરીઝ બનાવી છે. તો આ ટેસ્ટ સિરીઝ 237 ક્રમાંકની જે ભરતી હતી lab technician માટેની, એના માટે ઉપયોગી છે અને ટેકનિકલ સબ્જેક્ટની બનાવી છે, જે 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ આવે છે એની ટેસ્ટ સિરીઝ ખાસ ડિઝાઇન કરી છે. 5 ટેસ્ટ તમને મળશે, 600 ક્વેશ્ચન, બરાબર. એડવાન્સ લેવાના પ્રશ્નોનો મેં સમાવેશ કરેલો છે અને ઓફિશિયલ પીડીએફમાં જે પ્રમાણે દર્શાવ્યા છે માર્ક્સ ચેપ્ટર વાઇઝ, એ પ્રમાણે એટલા જ ક્વેશ્ચન દરેક ચેપ્ટરના બનાવેલા છે, બરાબર. 75 રૂપિયામાં છે. આ ટેસ્ટ સિરીઝને તમારે ખરીદવી હોય તો તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો, બરાબર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો અને હાઈપ પણ આપજો, બરાબર. તો મળીએ આપણે નવા વિડીયોમાં, બરાબર, પાર્ટ 2 સાથે આ લેક્ચરનો. Thank you very much.